નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રીસ તારીખ અગિયારમો મહિનો બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ આજની જીરાની આવકની વાત કરીને મિત્રો, તો જીરાની આવક નવી આવક સાતસો ગુણીની જોવા મળી છે મિત્રો, અને ગઈકાલે નવસો ગુણીની આવક જોવા મળી હતી. આજે સાતસો ગુણીની આવક જોવા મળી. ગઈકાલ કરતાં બસો ગુણીની આવક આજે ઓછી જોવા મળી રહી છે મિત્રો. હરાજીનું કામકાજ ચાલુ છે, તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા આજના જીરાના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, આ અમારી ન્યૂ ચેનલ છે, તો ચેનલને જરૂરથી જરૂર સપોર્ટ કરજો મિત્રો. ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો હરાજીમાં રૂબરૂ જઈને જાણીએ કેવા રહી છે આજના બજાર ભાવ. અને મિત્રો, તેજી મંદીની વિડીયોના એન્ડમાં વાત કરીશું, તો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. આ પહેલો વકલ ઊંચામાં વેચાણો તો સુડતાલીસો ને અગિયાર રૂપિયાની હરાજી વહી ગઈ હતી, પણ તમને ભાવ જણાવી દો, સુડતાલીસો ને અગિયાર રૂપિયામાં ઢગલો વેચાણો હતો મિત્રો. આ બીજો ઢગલો છે, છેતાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. સુપર માલ છે મિત્રો, છેતાલીસો ને એકતાલીસ રૂપિયાનો.
અરે ભાઈ, પિસ્તાલીસ એક હાલો, પિસ્તાલીસ એક, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકતાલીસ થયા, પિસ્તાલીસ એકતાલીસ માં ભાઈ, પિસ્તાલીસ એકતાલીસ,
પિસ્તાલીસ પિસ્તાલીસો એકતાલીસ રૂપિયાનો ભાવ થયો. પિસ્તાલીસ એકતાલીસ, પિસ્તાલીસો ને એકતાલીસ,
પિસ્તાલીસ એકાવન, એકસાઠ, એકસાઠ થયા ભાઈ, એકોતેર, એકોતેર, એકાસી, એકાસી થયા, એકાણું, એકાણું થયા, એકાણું, પિસ્તાલીસો ને એકાણું માં ભાઈ, મહીશ એટલે પિસ્તાલીસ એકાણું,
પિસ્તાલીસો ને એકાણું રૂપિયા, ચાર હજાર પાંચસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો.
આ નંબર હું છે કિશન તારે?
એકાવન, એકાઠ, ચુમ્માલીસ, એકોતેર, એકાસી, હા, એકાણું, બે, પિસ્તાલીસ એક હાલ ભાઈ, અગિયાર, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકત્રીસ, એકતાલીસ, એકાવન, એકાવન, પિસ્તાલીસ એકાવન માં ભાઈ, જગન્નાથ, પિસ્તાલીસ એકાવન, જગન્નાથ.
પિસ્તાલીસો ને એકાવન, પિસ્તાલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો, માલો પિસ્તાલીસો ને એકાવન રૂપિયામાં વેચાણું છે. આમાં સેજ માલ કસ્તરવાળો જોવા મળી રહ્યો છે. પિસ્તાલીસો ને એકાવનનો ભાવ.
જગાભાઈ, ચુમ્માલીસ એક ભાઈ, અગિયાર, એકવીસ, એકત્રીસ, એકતાલીસ, એકતાલીસ, એકતાલીસ થયા, ચુમ્માલીસ એકાવન હાલે, એકાવન, ચુમ્માલીસ એકાવન માં ભાઈ
ચુમ્માલીસો ને એકાવન, ચુમ્માલીસો ને એકાવન રૂપિયાનો ભાવ થયો છે. ચુમ્માલીસો ને એકાવન રૂપિયામાં જો તમે જો છે ધૂળનો ભાગ દેખાઈ રહ્યો છે, થોડીક ધૂળવાળો માલ. ચુમ્માલીસો ને એકાવનનો ભાવ થયો છે. મિત્રો, આજની તેજી મંદીની વાત કરીને આજે તો આજે ફરીવાર આજે બજાર ઊંચું જોવા મળી રહ્યું છે. મિત્રો, આજે ત્રીસ વીસથી ત્રીસ રૂપિયા બજાર ઊંચું જોવા મળી રહ્યું છે. જનરલ વીસથી ત્રીસ, ઊંચા માલમાં વીસથી ત્રીસ બજાર ઊંચું હોય, મીડિયમ ક્વોલિટીમાં વીસથી ત્રીસ બજાર હજી ઊંચું જોવા મળી રહ્યું છે. મિત્રો મિત્રો આ તમને વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.